તમે ભાજપનો ગલપટો પહેરી લ્યો ને એટલે પછી એક ઓલું કાતિયા પિક્ચર હતું, એમાં તું કહે તો ભોગ, તું કહે તો ચૂપ, એટલે ગલપટો જ એવો છે એટલે તમે નાખતા નથી. બે હજાર પંદરથી અવિરત લડીએ છીએ, આજે પચીસ થઈ ગઈ, દસ વર્ષ સુધી હું કામ નથી નાખ્યો. ખબર છે કે એ ગલપટો જેને જેને મોટા મોટા ભૂપ, જેને ગુજરાત અને દેશમાં આમ તાકાતવાળા નેતાઓ હતા, એના ગળામાં ભાજપનો ગલપટો પડે એટલે વરુણભાઈ જેવા તો કોક જ હોય, દિલીપ સાબા જેવા તો કોક જ હોય કે ફરીથી પાછા આવે તાકાતથી. એક આંદોલનનું લોહી છે. એટલે
ગામના ગુંડાને છે ને એકવાર જ મારવાનો, પછી નાના નાના હોય ને એને ખાલી આંખો કાઢવાથી પતી જાય. હવે મોટા ગુંડાને માર લીધો હતો એકવાર, અને જરૂર પડશે એનાથી મોટો આવશે પાડી દઈશું. તમે
કાર્યક્રમમાં તો એમને લાવી બતાવો જે આવા જ મુદ્દાઓને લઈને સમાજના જ ખભે ચડીને આગળ થયા છે, હવે ધારાસભ્ય થઈ ગયા છે. એકાદા તો આવા કાર્યક્રમને એમને લઈ આવી બતાવો.
આવશે તો હું તો બધાને વિનંતી કરું છું, આવશો તો સમાજ વચ્ચે રહેશો, બરોબર છે. વોટર એ સમાજ છે, પાર્ટી વોટર નથી. અને લોકશાહીમાં જનતા જ હાઈકમાન્ડ હોય છે. આ બધાએ મગજમાં ફિટ રાખવાનું. પ્રજા જોડે હશે તો તમે હશો, પ્રજા જેવી ખસી જશે તમે પતી જશો. રાજકીય પાર્ટી તો વરુણ આવે ને વિજય જતો રહે ને વિજય જાય ને અજય આવે, એ બી સીની થિયરી ચાલતી હોય. સમાજ અવિરત પ્રવાહ છે, સમાજની સાથે રહો.
દીકરીઓને ન જવાની જગ્યાએ જાય છે અને એને ત્યાં જઈને પસ્તાય છે.
આવનાર સમયમાં આપણી પેઢીને ખ્યાલ નહીં હોય કે આપણે આ શું કરવું એ. ખરેખર આના વિરુદ્ધ કાયદો હોવો જોઈએ.
સરસ કાયદો છે અને સમાજ, હરેક સમાજ માટે આ ફાયદારૂપ કાયદો છે કે જે લુખા લફંગાઓની કોઈ નાત કે ગાંત કે જાત હોતી નથી. જે વસ્તુ આ કાર્ય કરતા હોય બધા, પણ એમાં હું આવી જાઉં પણ તમે આવી જાઓ, આ જે વસ્તુ કરે એમાં આ જે કર્યું છે દિનેશભાઈ, એ બહુ સારું કામ કર્યું છે.
જે સમાજ માટે લડી રહ્યા છે, આજે જે સમાજના જે પાટીદાર ભવનની દરેક જિલ્લા દરેક ક્ષેત્રમાં જે સમાજ માટે જે કાર્ય કરવા માટે ઊભા છે એ તમે જો અત્યારે જોઈ શકો છો. આને સમાજના કાર્ય કરવા માટેના કહેવાય. બાકી સત્તાનો પાવર લેવા માટે તો શું છે, પાંચ દિવસનું જ હોય છે.
જસદણમાં પાટીદાર સમાજ દ્વારા મોટી રેલી છે તે કાઢવામાં આવી છે. દિનેશ બાંભણીયા, વરુણ પટેલ, મનોજ પનારા હોય, ગીતા પટેલ હોય, તમામની આગેવાનીમાં રેલી કાઢવામાં આવી છે અને મોટી સંખ્યામાં મહિલાઓને જસદણના જે પાટીદારો છે તે આમાં હાજર છે તે રહ્યા છે. અત્યારે રેલી છે, મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે, કેટલીક માગો છે. ભાગેડુ લગ્નના વિરોધમાં આ રેલી છે તે કાઢવામાં આવી છે અને માતા પિતાની મંજૂરી ફરજિયાત આ સૌથી મોટો મુદ્દો છે. કેટલાક મહિલાઓ આ રેલીમાં આવ્યા હતા, તેમની સાથે વાત કરશું. બેન, શું કહેશો, આ જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે પાટીદાર સમાજમાં કેટલો મહત્વનો મુદ્દો છે?
પાટીદારની આ મહત્વ સારામાં સારો કહેવાય કે બેટી બચાવો પરિવાર બસાવે, જે કાંઈ કરે છે એ યોગ્ય વ્યવસ્થિત જ થાય છે. સરકારની આ માંગ પૂરી કરવી જ જોઈએ કે
પાટીદાર સમાજમાં આ મુદ્દો કેટલો મોટો છે, કેટલો ગંભીર મુદ્દો છે? આ દીકરીઓ છે તે મા બાપની મરજી વગર લગ્ન કરતી હોય છે.
હા, આ બનાવ તો બધાને ઘરે ઘરે આવવાનો છે. આ પ્રશ્ન હશે ને એને થઈ અને આવશે હોતો ને કે આ ઘેરે ઘેરે આ પ્રશ્ન બની ગયો છે અંધાઈની.
જે રીતના આગેવાનો આગેવાની લઈ રહ્યા છે, બરાબર કરી રહ્યા છે, સમાજ માટે કેવું કામ કરી રહ્યા છે?
ના ના, બહુ સરસ કામ કરી રહ્યા છે ને આવું કામ બધાને કરવું જરૂરી છે. અમે તો રોજ જોઈ છીએ અમારી ઘર આગળ કે વાલીને એમ થાય છે કે અમારા છોકરા કોલેજે જાય છે, પણ અમે હકીકતે નજરે જોઈ છીએ, આ વાલીને ખબર નથી પડતી. એટલે આનું ધ્યાન સરસ બધાને રાખવું જરૂરી છે.
અને આ કરવું જરૂરી છે. અને અમે રોજ જોઈએ છીએ કોલેજમાં જાય છે પણ શું કરે છે એ વાલીને કાંઈ ખબર પડતી નથી.
બેન, આપનું શું કહેવું છે? આજે રેલીમાં આવ્યો છે આ મુદ્દો?
ના ના, સારામાં સારું કર્યું. આ રેલી કાઢી બધાય માટે સારામાં સારી છે.
બિલકુલ, અન્ય પણ કેટલાક બહેનો આવ્યા છે એમ સાથે. બેન, આ મુદ્દો છે સમાજમાં કેટલો ગંભીર મુદ્દો કહેવાય?
બહુ સરસ ગંભીર મુદ્દો કહેવાય. અમે દોઢસોથી બસો બહેનો હતા આ માટે આવેદન પત્ર દેવા માટે. દિનેશભાઈ બહુ સરસ કામ કરે છે.
દીકરીઓનો જે મુદ્દો છે, તમે સમાજમાં આવા કિસ્સાઓ ઘણા જોવો છો?
જોઈએ છે દીકરીઓને ન જવાની જગ્યાએ જાય છે અને એને ત્યાં જઈને પસ્તાય છે.
બેન, આપ શું કહેશો, માતા પિતાની મંજૂરી વગર દીકરીઓ લગ્ન કરીને જાય છે, કેટલું યોગ્ય?
માતા પિતાની મંજૂરી વગર દીકરીઓ જે લગ્ન કરીને જાય છે તે બહુ દુઃખી થાય છે અને જ્ઞાતિ જ્ઞાતિ કોઈ જોતું નથી કે એને એની ઉંમર નાની હોય છે ત્યાં તે પોતે કોઈને પૂછ્યા વિના, આગળ પાછળ કંઈ જોયા વિના અને પોતાના લગ્ન કરી લે છે. અઢાર વર્ષની ઉંમર થાય અને નાની ઉંમર તે લોકોને એમને બનાવી અને એ લોકો લઈ જાય છે અને આ ત્યાં શું છે શું નહીં તે કંઈ જોતા નથી, પછી પાછળથી પસ્તાય છે.
આ આગેવાનો છે, આગેવાનો જે રીતના કામ કરી રહ્યા છે બરાબર કરી રહ્યા છે કે માત્ર પોતાની રાજનીતિ કરી રહ્યા છે?
ના ના, આગેવાનો છે તે પોતાની રીતે કામ સારું કરી રહ્યા છે અને સમાજ માટે તે સારું જ છે અને દીકરીઓ અને માતા પિતા માટે પણ બહુ સારું જ છે તે.
બિલકુલ, જે મહિલાઓ પણ આવી છે તેમણે પણ ચિંતા વ્યક્ત કરી છે કે આ જે મુદ્દો છે તે ખૂબ મોટો મુદ્દો છે અને તે તેના જ માટે આ મુદ્દો છે તે ઉઠાવવા. આપનું શું માનવું છે?
ખરેખર સારી બાબત કહેવાય. આ કોઈ એક સમાજ પૂરતું નથી, આ દરેક સમાજને આ એક દૂષણ જ છે. આવનાર સમયમાં આપણી પેઢીને ખ્યાલ નહીં હોય કે આપણે આ શું કરવું એ. ખરેખર આના વિરુદ્ધ કાયદો હોવો જોઈએ, મારું એવું માનવું.
આ આગેવાનો આગેવાનોને ખરેખર સમાજની દીકરીઓની ચિંતા છે કે પછી પોતાની રાજનીતિ કરે છે?
ના ના ના, છે, ભૂતકાળમાં એને કરેલી છે. પાટીદારો માર ખાધેલો છે યાર, એ તો છે જ અને એ રહેવાની છે, કાયમિક માટે રહેવાની છે.
હમ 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 મુદ્દો તો સાચો જ છે, પરંતુ જે આગેવાનો જે મુદ્દો ઉઠાવી રહ્યા છે, આગેવાનો પર આપના સમાજને કેટલો વિશ્વાસ?
પૂરેપૂરો વિશ્વાસ છે. તો જ તમે જોવો છો આ આટલી બધી સંખ્યામાં આવ્યા છે લોકો, એમનેમ તો આવ્યા ન હોય, કામ ધંધા બંધ કરીને આવેલા છે.
હમ
ખરેખર પૂરેપૂરો વિશ્વાસ છે અને આ ટીમ સારું કામ કરે છે.
બિલકુલ બિલકુલ, જે આગેવાનો છે તેના માટે પણ પોઝિટિવ વાત છે તે કહેવામાં આવી રહી છે. આપણે જસદણ મામલતદાર કચેરી ખાતે છીએ. મોટી સંખ્યામાં વધારે વધુમાં વધુ પાટીદાર સમાજમાંથી લોકો છે તે અહીંયા આવ્યા છે. અન્ય પણ કેટલાક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શું માનવું છે, જે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે કેટલો ગંભીર મુદ્દો છે પાટીદાર સમાજ માટે?
અતિશય ગંભીર મુદ્દો છે પાટીદાર સમાજ માટે અને બધા પણ સમાજ માટે અતિશય. આ દીકરી ભાગે નહીં, બધાય સમાજની પીડા છે. આપણે એક સમાજની નહીં, ટોટલ સમાજની દુખતી રગ છે આ દીકરીઓ ભાગે નહીં. દીકરીઓ ઘરની શાન, તાજ બધું કહેવાય, ઇજ્જત કહેવાય, બરોબર. અને ગમે એ ફોલ આવી, ગમે એ લોકો ઉપાડી જાય છે, એના માટે સખ્ત સખ્ત પગલાં, કાયદાની જોગવાઈ સારામાં સારી વહેલી તકે ગુજરાત કરે ને એવું અમે ઈચ્છીએ છીએ.
મુખ્યમંત્રી પાટીદાર છે, સૌથી વધારે ધારાસભ્યો પાટીદાર છે, સૌથી વધારે મંત્રીઓ પાટીદાર છે, તેમ છતાં આટલા આટલા સમયથી પાટીદાર સમાજે આ માગ આ રીતે કરવી પડે કેટલું યોગ્ય? શું અપીલ કરશો?
એ યોગ્ય નથી. જે તે સમયની જે તે સમયે જે જે મુદ્દા થતા હોય, અત્યારની પીડા એ છે. આપણે એક સમાજને નથી, હરેક સમાજની આ પીડા છે. દીકરીઓ હોય જાય નહીં, હરેક સમાજની પીડા છે ને એમાં વહેલીમાં વહેલી તકે આ જે કાયદામાં સુધારો વધારો થાય તો એ બધાને ફાયદો થાય એમ.
જે જે લોકો માત્ર સમાજ લેવલ એક્ટિવ હોય તે તે લોકો તો આવા મુદ્દા ઉઠાવે છે, પરંતુ જે લોકો ધારાસભ્ય બની ગયા હોય, ખાસ કરીને સત્તાધારી પાર્ટીમાં હોય, તેઓને સમાજની આ આવા મુદ્દાઓની કેમ ચિંતા નથી થતી?
એ ચિંતા એટલા માટે સરકારના જે કાયદા બનાવેલો હોય સરકારની વિરોધમાં કદાચ ન જઈ શકતા હોય. આમાં પક્ષ કે કોઈ પાર્ટી સાથે લેવા દેવાની વાત નહીં, આ હરેક સમાજની પીડા છે ને એમાંથી બધાને વહેલામાં વહેલી તકે આ વિચારવું પડશે ને આમાં ફેરફાર કાયદામાં કરવો પડશે.
એવા લોકોને શું કહેશો જે સરકારમાં આવી ગયા હોય પછી સમાજની ચિંતા મૂકી દીધી હોય, માત્ર પોતાની જ ચિંતા કરતા હોય?
એ વિશે હું કંઈ નથી કહેવા માંગતો.
બિલકુલ, અન્ય પણ લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતના આ મુદ્દો તો સાચો જ છે ને ગંભીર છે એ વાત સો ટકાની છે, પરંતુ માત્ર સામાજિક લેવલે જે આગેવાન હોય તેને જ કેમ આ ચિંતા થાય છે? જે સરકારમાં હોય, ધારાસભ્યો બની ગયા હોય, પહેલાં તો જે જ્યારે નો ધારાસભ્ય બન્યા હોય ત્યારે તો આવી બધી બહુ ચિંતા હોય, પણ જેવા સરકારમાં આવી જાય, ખાસ કરીને સત્તા સત્તાધારી પાર્ટીમાં આવી જાય, સત્તા પક્ષમાં જે જે પાર્ટી સત્તામાં છે, ત્યારે પછી આવી ચિંતાઓ કેમ એમને નથી થતી?
પહેલાં કોઈ પણ ધારાસભ્ય બન્યા પહેલાં કોઈ પણ વ્યક્તિ આગળ વધે ત્યારે સમાજ લેવલથી આગળ વધતા હોય છે. હર હંમેશ સમાજ થકી જ કોઈ વ્યક્તિ મોટો થતો. એટલે એવા ધારાસભ્યોને ખાસ અમે આ તકે કહેવા માગીએ છીએ કે સમાજ કોઈ પણ હોય, કાયદો વ્યવસ્થા છે એની જાળવણી બધાએ કરવી જોઈએ, એના માટે બધાએ અવાજ ઉઠાવવો જોઈએ અને એના માટે બધાએ આગળ આવવું જોઈએ. એટલે જો બધા આગળ આવશે તો જ આ કાયદામાં ફેરફાર થાય અને આ ખૂબ જરૂરી છે, કારણ કે આમાં એક સમાજ નહીં પણ દરેક સમાજ આ આ બાબતમાં હેરાન છે. સામાન્ય માણસ બોલી નથી શકતો, જ્યારે પોતાની ઘરે પ્રશ્ન આવે છે ત્યારે એની પીડા થાય છે, બાકી કોઈને પીડા નથી હોતી. જો સમાજના આગેવાનો, દરેક ધારાસભ્યો, દરેક હોદ્દેદારો, દરેક અધિકારીઓ જો આગળ આવે તો બધા વ્યક્તિઓને ફાયદો થાય એવું હું માનીશ.
બિલકુલ, આપ શું કહેશો મોટાભાઈ?
આ જે કાયદો દિનેશભાઈ હાથમાં લીધો છે, ગોપાલભાઈ ઇટાલિયાએ, મનોજભાઈ પનારાએ, એ બહુ સરસ કાયદો છે અને સમાજ, હરેક સમાજ માટે આ ફાયદારૂપ કાયદો છે કે જે લુખા લફંગાઓની કોઈ નાત કે ગાંત કે જાત હોતી નથી. જે વસ્તુ આ કાર્ય કરતા હોય બધા, પણ એમાં હું આવી જાઉં પણ તમે આવી જાઓ, આ જે વસ્તુ કરે એમાં આ જે કર્યું છે દિનેશભાઈ એ બહુ સારું કામ કર્યું છે સમાજ માટે.
આ જે આગેવાનો ખાસ કરીને જે મુદ્દો ઉઠાવ્યો છે, આ આગેવાનો ઉપર આપને કેટલો વિશ્વાસ છે? ખરેખર આ પ્રકારની ચિંતાઓ છે કે પછી પોતાની રાજનીતિ આગળ વધારવા આ બધું કરે છે?
જો આ લોકો જે રહ્યા ને એ બધા સમાજ, હરેક સમાજની ચિંતા કરવાવાળા લોકો છે, એટલે એક બીડું ઝડપું છે. બાકી આ લોકો કોઈ રાજકીયમાં છે નહીં, કોઈ પર્સનલ રાજકારણમાં છે નહીં ક્યાંય, પણ એ એક સમાજની પીડા લઈને બહાર નીકળ્યા છે, હરેક સમાજની.
આ લોકોની સાથે જ કેટલાક બીજા લોકો પણ હતા જે હવે ભાજપમાં ધારાસભ્ય થઈ ગયા, હવે એને આ મુદ્દાઓ કેમ નથી કાંઈ દેખાતા?
એ લોકોને બીક લાગે છે કે હવે પછી જો આપણે આ મુદ્દામાં આ લોકો હારે જઈશું તો આપણી ટિકિટ કપાઈ જાય. સત ગુજરાતીમાં છે ચોખ્ખું, ગુજરાતમાં ચોખ્ખું જ છે.
બિલકુલ બિલકુલ, અન્ય પણ શું કહેશો તમે?
હવે જે આ ભાગેડુ લગ્ન માટેની જે અમે આવેદનપત્ર જે દેવા આવ્યા છીએ, જો સરકારશ્રી અમારા જે આ નિર્ણયને જો યોગ્ય પગ પગલાં નહીં લે અને કોઈ હકારાત્મક આત્મા કોઈ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધીજી અને ભગતસિંહના માર્ગ ઉપર ચાલીને ઉગ્ર આંદોલન કરીને અને પણ આનો પણ અમે રસ્તો મેળવીશું.
જે લોકોને આમ સમાજના ખભે પગ દઈને ધારાસભ્ય બન્યા હોય ને ખાસ કરીને સત્તાધારી પાર્ટીમાં હોય, એ પછી સમાજના મુદ્દાઓ ભૂલી જાય છે, એને શું કહેવા માંગશો?
પણ
ખાસ કરીને
પણ એના માટેની જે એના જે હાર્દિક જે કહેવાય ને માઇન્ડની માઇલ પા હાર્દિક એ ગુમ થઈ ગઈ હોય એટલા માટે, કારણ કે સત્તાનો જે પાવર હોય ને, સત્તાનો પાવર આવી જાય ને એટલે સમાજ કોણ છે, ગામ કયું છે, કયું સિટી છે, એને કોઈ લેવા દેવા જ ન હોય, કારણ કે એને સત્તાનો ખાલી પાવર જ જોતો હોય. જે સમાજ માટે લડી રહ્યા છે, આજે જે સમાજના જે પાટીદાર ભવનની દરેક જિલ્લા દરેક ક્ષેત્રમાં જે સમાજ માટે જે કાર્ય કરવા માટે ઊભા છે એ તમે જો અત્યારે જોઈ શકો છો, આને સમાજના કાર્ય કરવા માટેના કહેવાય. બાકી સત્તાનો પાવર લેવા માટે તો શું છે, પાંચ દિવસનું જ હોય છે કે સત્તાનો પાવર આવી જાય પછી ભૂલી જાય. અમારા ગામમાં જ્યારે પણ કોઈ પાલિકાની મિટિંગ હોય છે અથવા કોઈ ચૂંટણી આવતી હોય ત્યારે બધી આવી જ બધી વસ્તુ થતી હોય છે કે અમે તમારા દરેક કામ કર્યું. અમને તો એવું લાગે કે એક દિવસ તો અમારી વાડી આવીને એક રાતે પાણી હોય છે ને વાળે મતદાનને સમયે, ત્યાર પછી તો ભૂલી જાય છે, કારણ કે અમારા નાકા હાવ હુકાઈ ગયા હોય, બરાબર. આવી બધી વસ્તુ હોય છે. પણ અમે સરકારશ્રીને એવી અપીલ કરવી છે કે જલ્દી ને જલ્દી આમાં માનો કે નિર્ણય સારો આવે, બરાબર છે, દરેક સમાજનું છે. જય ભારત, જય હિન્દ.
બિલકુલ, ખૂબ સારી વાત કરી આ ભાઈએ કે જે રીતના સત્તામાં આવી ગયા પછી કેમ સમાજને ભૂલી જતા હોય છે. વરુણભાઈ પટેલ આપણી સાથે છે, તેમણે એક વાત, તેમનું જે ભાષણ આપ્યું લોકોને સંબોધતા તે કીધું કે સરકાર પાસે અમારો બાયોડેટા પણ છે અને જ્યારે આ રીતે અમે ભેગા થાય ત્યારે શું થાય એ સરકારને ખબર છે. તો આનો મતલબ શું છે?
એનો મતલબ બધાને ખબર જ છે, એમાં ક્યાં કોઈ અમે ગોળ ગોળ વાત જ કરી દે કે સરકારની જોડે અમે જ્યારે પણ માંગણી લઈને નીકળ્યા હતી એ માંગણી સરકારે પૂરી કરી જ છે. ચાહે બે હજાર પંદર હોય, સત્તર હોય, ઇવન એલઆરડીનું આંદોલન હોય, ફી ઘટાડાનું આંદોલન હોય, કોરોનામાં બધી જ વસ્તુમાં અમે માંગણી પૂરી કરીને લાવ્યા હતી. સરકારને ખબર છે કે જ્યાં સુધી આમની માંગણી નહીં પૂરી કરો તો આ વાનર સેના મોટી થતી જશે.
આપ
અને અમારે અમારે માંડ માંડ ધંધે ચડ્યા છે, ધંધો કરવો છે, સરકાર ધંધો કરવા દે તો સારું છે.
આપે એક વાત એવી કીધી કે અમારા શેઢે કોઈ આવી જાય તોય આપણે પાડો પાવડો મારી દઈએ, તો દીકરીની વાત હોય તો શું થાય? એટલે આપ એવું કહેવા માંગો છો કે જો અનામત માટે એવડું આંદોલન કરી કરી શકતા હોય તો આ તો દીકરીની વાત છે, તો પાછું એવડું આંદોલન થઈ શકે એ પ્રકારનું એવું કહેવા માંગો છો?
જો ગામના ગુંડાને છે ને એકવાર જ મારવાનો અમે, પછી નાના નાના હોય ને એને ખાલી આંખો કાઢવાથી પતી જાય. હા, મોટા ગુંડાને મારી લીધો હતો એકવાર, અને જરૂર પડશે એનાથી મોટો આવશે પાડી દઈશું તમ તાર.
એટલે એ સમયે જ્યારે તમારી સાથે હતા, હવે એ સરકારમાં છે, એ લોકોને કેમ આવા એક મુદ્દાઓ નથી દેખાતા?
હું સરકારમાં છું ભાઈ, હું ભારતીય જનતા પાર્ટીનો જ છું સભ્ય છું.
પણ તમારી જેમ બીજાને કેમ નથી દેખાતા જે ધારાસભ્ય થઈ ગયા છે એમને?
અરે ભાઈ, બધાની કોની આંખેથી કોને શું જોવું એ બધા
એક એક કાર્યક્રમમાં તો એમને લાવી બતાવો જે આવા જ મુદ્દાઓને લઈને સમાજના જ ખભે ચડીને આગળ થયા છે, હવે ધારાસભ્ય થઈ ગયા છે. એકાદા તો આવા કાર્યક્રમને એમને લઈ આવી બતાવો.
આવશે તો હું તો બધાને વિનંતી કરું છું, આવશો તો સમાજ વચ્ચે રહેશો, બરોબર છે. વોટર એ સમાજ છે, પાર્ટી વોટર નથી અને લોકશાહીમાં જનતા જ હાઈકમાન્ડ હોય છે. આ બધાએ મગજમાં ફિટ રાખવાનું. પ્રજા જોડે હશે તો તમે હશો, પ્રજા જેવી ખસી જશે તમે પતી જશો. રાજકીય પાર્ટી તો વરુણ આવે ને વિજય જતો રહે ને વિજય જાય ને અજય આવે, એ બી સીની થિયરી ચાલતી હોય. સમાજ અવિરત પ્રવાહ છે. સમાજની સાથે રહો, સમાજની સાથે રહો, રાજકારણ કરો, ખૂબ પ્રગતિ કરો, ધારાસભ્ય થો, સાંસદ થો, મુખ્યમંત્રી થો, પ્રધાનમંત્રી થો. સમાજના દરેક યુવાનને વિનંતી, મથો, આગળ વધો, પ્રધાનમંત્રી સુધી પહોંચવાનું છે સમાજે, પણ સમાજ અવિરત.
આ પ્રકારની વાતો આ પ્રકારની વાતો વરુણભાઈ પટેલને ટિકિટ નથી મળી અને ધારાસભ્ય નથી થયા ત્યાં સુધી જ છે કે પછી એ પછી પણ ચાલુ રહેશે?
હવે એ તો પછી તમે જોશો ને, હું અત્યારે કહીશ તો તમે કહેશો ખોટું ખોટું બોલો કે પહેલા બધા આવી વાતો કરતા હોય, એ તો પછી હું ધારાસભ્ય થવું તો જોશો ને. અને મેં નક્કી કર્યું છે કે, અને મેં એક મીડિયાના ચેનલના ઇન્ટરવ્યૂમાં કીધું છે કે બે હજાર સત્યાવીસમાં બે હજાર અઠ્યાવીસ સુધી ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં નથી આવું, ચૂંટણીના રાજકારણમાં. હું પાંચ દસ જણના ઘર વીખવા નીકળ્યો, હું પાંચ દસ જણના વસાવા નીકળ્યો તો એ કરી લઈશ.
બિલકુલ, મનોજભાઈ પણ છે આપણી સાથે. મનોજભાઈ, આટલી મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા, આપે પણ નિવેદન આપ્યું, શું કહેશો?
સ્વાભાવિક છે કે સરકારે ઝડપથી કાયદો કરી દેવો જોઈએ. આ સમગ્ર ગુજરાતની દીકરીનો સવાલ છે અને દીકરી છે એ કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયની હોતી જ નથી. દીકરી એ ગુજરાતની દીકરી છે. દીકરીની સુરક્ષાની વાતો કરતી સરકાર આવા વિષયમાં કેમ જાગતી નથી? અને જે ફાલતુ વિષયો છે, નવરાત્રિમાં સવાર સુધી ગરબા રમજો આવી પરમિશનો મળે છે, પણ કાયદાની ભાષામાં દીકરીઓની સુરક્ષા થવી જોઈએ એવો કાયદો કેમ સરકાર નથી બનાવતી? એટલે કોની રાહ જોઈ રહી છે? હું એમ કહું છું કે જ્યાં આ કાયદાની આડમાં કેટલી દીકરીઓ ફસાઈ રહી છે. કાલે જ મારી સમાજની મોરબીની બે દીકરીઓ આનો ભોગ બની છે, એનું જવાબદાર કોણ? જો કાયદો હોય, પરમિશન લેવી પડતી હોય મા બાપની, તો આ બે દીકરીઓની જિંદગી બરબાદ ન થાત. એટલે આ રોજે રોજ દીકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે, એના જવાબદાર મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હું એમ કહું છું કે તમે કાયદો લાવો. કયો ધારાસભ્ય એકસો બ્યાસીમાંથી વિરોધ કરે છે? કોંગ્રેસનો કરે છે, અપક્ષ કરે છે કે આપ આપના કરે છે? તાકાત છે અમારી કે એકસો બ્યાસી બ્યાસી ઊંચી આંગળી કરશે, પરંતુ કાયદો લાવો. આ સરકારની ઈચ્છા નથી અને જો સરકાર આ ઝડપથી આ કાયદો નહીં લાવે તો પછી અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થાય છે, પછી ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરવું પડશે.
હવે મનોજભાઈ, આપને પણ એ જ પ્રશ્ન પૂછવા માંગીશ કે જે આવા મુદ્દાઓને લઈને તમારી સાથે હતા, પરંતુ હવે જે સરકારમાં વયા ગયા તો એમને કેમ હવે આ મુદ્દાઓ નથી દેખાતા? જો એવો પણ આ મુદ્દાને લઈને રજૂઆત કરે તો વધુ અસરકારક રીતે સરકાર વિચારણા કરી શકે.
આમાં છે ને તમે ભાજપનો ગલપટો પહેરી લ્યો ને એટલે પછી એક ઓલું કાત્યા પિક્ચર હતું, એમાં તું કહે તો ભોગ, તું કહે તો ચૂપ, એટલે ગલપટો જ એવો છે, એટલે તમે નાખતા નથી. બે હજાર પંદરથી અવિરત લડીએ છીએ, આજે પચીસ થઈ ગઈ, દસ વર્ષ સુધી હું કામ નથી નાખ્યો. ખબર છે કે એ ગલપટો જેને જેને મોટા મોટા ભૂપ, જેને ગુજરાત અને દેશમાં આમ તાકાતવાળા નેતાઓ હતા, એના ગળામાં ભાજપનો ગલપટો પડે એટલે વરુણભાઈ જેવા તો કોક જ હોય, દિલીપ સાબા જેવા તો કોક જ હોય કે ફરીથી પાછા આવે તાકાતથી. એક આંદોલનનું લોહી છે એટલે, બાકી પછી કોઈની તાકાત નથી કે બોલી શકાય.
આંદોલનનું સૌથી મોટું લોહી હતું એ કેમ અત્યારે ચૂપ છે?
એ ઘણીવાર લોહી બદલી જતું હોય ને ભાઈ, આવું પણ પણ બધા બધા સક્ષમ ના હોય. એને કીધું તું કે માનું ધાવણ લાજે, એને ઘણા બધા શબ્દો કીધા હતા, બરાબર છે. ભાજપને વોટ આપે તો આમ છે ને તેમ છે, આ બધું કીધું હતું અને ખબર નહીં એ ભોગવે પણ છે. એ હવે તમે એની વાત જ કરી છું, કહું છું કે ગુજરાતનો નહીં આખા દેશના પાટીદાર સમાજ સહિત અનેક લોકોનો હીરો હતો, આગેવાન હતો. આજે એક ધારાસભામાં પણ એ સંકુચિત થઈ ગયો છે અથવા તો એની ડિઝાઇન પૂરી થઈ ગઈ છે. એટલે સિંહને તમે સોનાના પાંજરામાં પૂરો તો પણ એ પાંજરું કહેવાય, અને કોઈ માણસને સોનાની સાંકળથી બાંધી દો તો એ સાંકળ જ કહેવાય, ભલે નહીં સોનાની હોય. એટલે હાથે કરીને પગમાં કુવાડો માર્યો છે એવું માનું છું. એ ધારાસભ્ય નહીં, એ ગુજરાતનો મુખ્યમંત્રી હતો, એનો જ અફસોસ છે અમને. પરંતુ એને ભૂલ કરી છે અને એનો ભૂલનો અહેસાસ હવે ક્યાંક ક્યાંક અંદર અંદર થતો હશે એવું મને લાગી રહ્યું છે. પણ હવે ક્યારે તમે એક એવી અમુક એવી ભૂલો હોય છે કે ક્યારેય પછી માફ થતી નથી હોતી.
આટલું ખુલીને બોલ્યા છો તો આ વાત હાર્દિક પટેલ માટે જ હતી ને?
યસ, હાર્દિક પટેલ માટે જ છે. એમાં ક્યાં આપણે એને ગાળો આપીએ છીએ કંઈ? આપણે તેના ભવિષ્યની ચિંતા કરીએ છીએ. મારો તો મિત્ર હતો અને જે દિવસે ભારતીય જનતા પાર્ટીમાં જવાનો હતો એના આગલે દિવસે સમજાવ્યો હતો કે ભાઈ તું રૂક, તારી ઉંમર નાની છે, થોડોક સમય ખમી જા, તારી વીસ વર્ષ પછી તારી સમકક્ષ ગુજરાતમાં કોઈ નેતા જ નહીં હોય. જેને આજે નેતા ગણીએ છીએ વીસ વર્ષ પછી કાં નિવૃત્ત થઈ ગયા છે ને કાં ઉપર વયા ગયા છે. માત્ર તારે ધીરજ રાખીને સમાજનું કામ કરવાની જરૂર છે. પરંતુ એટલી બધી ધારાસભ્ય થવાની ખંજવાળ હતી, ઉતાવળ હતી, હે કે આખા સમાજની આમ જેને કહેવાય ને અમારા પોતાની આબરૂ દાવ ઉપર લાગી ગઈ. આજે અમે બોલીએ છીએ કે આ બધા ઈ જ છે, અમારી ઉપર પણ કલંક લગાડીને ગયો છે એ માણસ. પણ જે હોય એ એનો વિષય છે. પરંતુ એટલું ચોક્કસ કહીશ કે સમાજની જ્યારે વાત આવે ત્યારે ધારાસભ્ય હોય, મિનિસ્ટર હોય, સંસદ સભ્ય હોય કે કોઈ પણ હોદ્દા ઉપર હોય, દીકરીનો સવાલ આવે ત્યારે ન બોલે તો એ નગુણો કહેવાય. એ પછી કોઈ પણ હોય, એકસો બ્યાસીમાંથી એક સાથે બધાએ બોલવું જોઈએ એવું મારું માનવું છે.
જો સરકાર વહેલી તકે આ માગ નહીં સ્વીકારે તો આંદોલન છે તે સતત મોટું સ્વરૂપ ધારણ કરતું રહેશે.
જો એમેઝોનના જંગલોની અંદર સૌથી મોટું જંગલમાં જ્યારે આગ લાગે છે એક નાની ચિંગારીથી લાગે છે. નેપાળમાં આગ લાગી નાની ચિંગારીથી, બાંગ્લાદેશમાં આગ લાગી નાની ચિંગારીથી, એમ ગુજરાતની અંદર પણ અનામત આંદોલનની આવડું મોટું વિકરાળ સ્વરૂપ લેશે. અને જે નેતાઓ કહેતા હતા કે અનામત તો મળે જ નહીં, એ જ નેતાઓને આપવું પડ્યું હતું, એ તો તમે જાણો છો. એટલે આ કાયદો ઝડપથી લાવી દે તો સરકારના પણ હિતમાં છે અને સમાજના પણ હિતમાં છે અને દીકરીઓના હિતમાં છે. જેટલું મોડું કરશે એટલી દીકરીઓ બરબાદ થઈ રહી છે. અમારા જેવા યુવાનોને રોડ ઉપર આવીને આંદોલન કરવા પડે અને પછી એ આંદોલનનું સ્વરૂપ શું થઈ જાય એને કોઈની કલ્પના પણ બારે હોય છે. એટલે ઝડપથી આ સરકાર નિર્ણય કરે એવી મારી માંગણી છે.
બિલકુલ, આ હતા મનોજ પનારા, દિનેશ બાંભણીયા, ગીતાબેન પટેલ હોય, વરુણભાઈ પટેલ હોય, તમામની આગેવાનીમાં આજે જસદણમાં ખૂબ મોટી રેલી જે નીકળી હતી ને સૌથી મુદ્દો જે મુદ્દો મુદ્દો હતો માતા પિતાની મંજૂરી વગર પ્રેમ લગ્ન છે તેના પર સરકાર નવો કાયદો લાવે અને જો સરકાર આ માગ પર હવે વિચાર નહીં કરે અને કાયદો નહીં લાવે તો આંદોલન છે તે સતત મોટું સ્વરૂપ ધારણ કરતું રહેશે તેવી પણ ચીમકી છે તે મનોજ પનારા સહિતના આગેવાનોએ ઉચ્ચારી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, Jasdan.